સાવલી તાલુકાની છવ્વીસ ગ્રામપંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. તાજેતરમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતના વોર્ડ સભ્યો અને સરપંચની ચૂંટણીઓ યોજાઈ હતી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની એંસી ગ્રામ પંચાયત પૈકી ઓગણત્રીસ ગ્રામ પંચાયતના વોર્ડ સભ્યો અને સરપંચની ચૂંટણી થઈ હતી. ત્રણ ગ્રામ પંચાયત બિનહરીફ થઈ હતી અને આજે તાલુકા ચૂંટણી અધિકારી નિયુક્ત કરેલ પ્રતિનિધિઓની અધ્યક્ષતામાં છવ્વીસ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં તાલુકાના ગોઠડા ગામે આસિફભાઈ બુખારી બિનહરીફ જાહેર કરાયા હતા, જ્યારે ટુંડાવ ગામે અજીત ભાલાવાત અને પ્રતાપનગરમાં શિલ્પાબેન શર્મા અને પિલોલ ગ્રામ પંચાયતમાં ગૌતમભાઈ પરમાર ડેપ્યુટી સરપંચ જાહેર કરાયા હતા. આમ સાવલી તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ હતી, જ્યારે ટુંડાવ ગામે સાત મતથી વિજેતા વકીલ અજીત ભાલાવાતે ગામના વિકાસ માટે સરપંચ અને સભ્યો સાથે મળીને ગામના વિકાસ માટે પ્રયત્નશીલ રહીશુંના આશાવાદ વ્યક્ત કર્યો હતો. AASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
સ્વાગત કરો. અનવરભાઈ છે.
Many many પાલી ગયો. ઓકે.
ઉપસરપંચ ચૂંટણી સભ્યો નો પહેરાવાના, સભ્યો તો ચૂંટાયેલા.
તમે.
ના ના, તું તું સરપંચ.
આજ રોજ ટુંડાવ પંચાયતની અંદર ઉપપ્રમુખની, ઉપસરપંચની જે બેઠક માટે ઇલેક્શન થયું તેમાં સાત મતોથી મને જીત જીત હાંસિલ થઈ છે. ટુંડાવ ગામ વતી ટુંડાવના જે નાના મોટા જે પ્રશ્નો છે, જે વિકાસના કાર્યો છે, એ વિકાસના કાર્યો હું પૂર્ણ કરીશ અને સરપંચની સાથે ખભેથી ખભો મળાવીને કામ કરીશું અને પંચાયતની અંદર ગરીબ વર્ગના લોકોનું વધારે કામ અને ગરીબ વર્ગને ઉપર લાવવા માટે પ્રયત્ન કરીશું. અને ટુંડાવ ગામની અંદર જે તલાવની સાફ સફાઈ છે, ગટરના જે પ્રશ્નો છે, પાણીના જે પ્રશ્નો છે, પ્રશ્નો તાત્કાલિક ધોરણે નિકાલ કરીશું અમે. અને ટુંડાવ ગામની અંદર જે પોલ્યુશન માટે જે ફેક્ટરીઓ અત્યારે હાલ ચાલી રહી છે, પોલ્યુશનની ફેક્ટરીઓ પણ બંધ કરવા માટે પ્રયત્ન કરીશું. સાથે સાથે ટુંડાવ ગામની અંદર જે મારા સાત મત જે મને મળ્યા છે, સાતે સાત મતના જે મતાધિકારવાળા જે સભ્યોને હું મારા તરફથી એમને અભિનંદન પાઠવું છું અને એમનો મને મત આપ્યો, એમનો કિંમતી અને પવિત્ર મત.